હેલો ફ્રેન્ડ, રાજકોટ બીડી માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ પાંચ એપ્રિલ બે હજાર પચીસ ને શનિવાર. તો આજે જોઈએ રાજકોટ બીડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમારે રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમારે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા જો તમે સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો સારો લાગે તો અમારા વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હા મિત્રો, જો તમે અમારો વિડીયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો, જેથી કરીને તમારા ફેસબુક એકાઉન્ટમાં પણ અમારો વિડીયો છે તે દરરોજને માટે પહોંચતો રહે. તો અત્યારે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, સૌ પ્રથમ આપણે જોઈએ રાયડો. તો મિત્રો, રાયડાના જે ભાવ છે તે એક હજાર દસ રૂપિયાથી લઈ અગિયારસો વીસ રૂપિયા છે. હવે જોઈએ ક્લોજી. ક્લોજીના જે ભાવ છે તે એકત્રીસો પચાસ રૂપિયાથી લઈ છત્રીસો નેવું રૂપિયા છે. હવે જોઈએ અછેરીઓ. અછેરિયાના જે ભાવ છે તે અગિયારસો પચાસ રૂપિયાથી લઈ બારસો એંસી રૂપિયા છે. હવે જોઈએ ઈસબગુલ. ઈસબગુલના જે ભાવ છે તે અઢારસો રૂપિયાથી લઈ ચોવીસો દસ રૂપિયા છે. હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે આઠસો વીસ રૂપિયાથી લઈ બારસો વીસ રૂપિયા છે. હવે જોઈએ રાઈ. રાઈના જે ભાવ છે તે એક હજાર ત્રીસ રૂપિયાથી લઈ તેરસો એંસી રૂપિયા છે. હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે તે સાડત્રીસો એકાવન રૂપિયાથી લઈ છેતાલીસો રૂપિયા છે. હવે જોઈએ વરિયાળી. વરિયાળીના જે ભાવ છે તે ઓગણીસો રૂપિયાથી લઈ બત્રીસો પાંસઠ રૂપિયા છે. હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે તે બારસો વીસ રૂપિયાથી લઈ બાવીસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ મરચાં સૂકા. સૂકા મરચાંના જે ભાવ છે તે આઠસો રૂપિયાથી લઈ બાવીસો રૂપિયા છે. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે તે અગિયારસો પચાસ રૂપિયાથી લઈ સત્તરસો એકવીસ રૂપિયા છે. હવે જોઈએ રાજમા. રાજમાના જે ભાવ છે તે નવસો એંસી રૂપિયાથી લઈ એકવીસો સિત્તેર રૂપિયા છે.
હવે જોઈએ મગફળી જાડી. જાડી મગફળીના જે ભાવ છે તે આઠસો એંસી રૂપિયાથી લઈ એક હજાર પંચાણું રૂપિયા છે. હવે જોઈએ મગફળી ઝીણી. ઝીણી મગફળીના જે ભાવ છે તે નવસો રૂપિયાથી લઈ બારસો ત્રીસ રૂપિયા છે. હવે જોઈએ તલી. તલીના જે ભાવ છે તે અઢારસો રૂપિયાથી લઈ એકવીસો રૂપિયા છે. હવે જોઈએ એરંડા. એરંડાના જે ભાવ છે તે અગિયારસો ચાલીસ રૂપિયાથી લઈ અગિયારસો ઇઠોતેર રૂપિયા છે. હવે જોઈએ અજમો. તો મિત્રો, અજમાના જે ભાવ છે તે ચૌદસો એક રૂપિયાથી લઈ સત્યાવીસો રૂપિયા છે. હવે જોઈએ ચુવાદાણા. તો મિત્રો, ચુવાદાણાના જે ભાવ છે તે ચૌદસો ચોસઠ રૂપિયાથી લઈ બે હજાર પચાસ રૂપિયા છે. હવે જોઈએ સોયાબીન. તો મિત્રો, સોયાબીનના જે ભાવ છે તે છસો ચાલીસ રૂપિયાથી લઈ સાતસો પંચાણું રૂપિયા છે. હવે જોઈએ સિંગફાળા. તો મિત્રો, સિંગફાળાના જે ભાવ છે તે એક હજાર સિત્તેર રૂપિયાથી લઈ તેરસો ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ કારા તલ. તો મિત્રો, કારા તલના જે ભાવ છે તે એકતાલીસો રૂપિયાથી લઈ છપ્પનસો રૂપિયા છે. હવે જોઈએ લસણ. તો મિત્રો, લસણના જે ભાવ છે તે સાતસો રૂપિયાથી લઈ બારસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ કપાસ. તો મિત્રો, કપાસના જે ભાવ છે તે તેરસો અગિયાર રૂપિયાથી લઈ પંદરસો પાંચ રૂપિયા છે. હવે જોઈએ ઘઉં લોકવન. તો મિત્રો, લોકવન ઘઉંના જે ભાવ છે ચારસો એંસી રૂપિયાથી લઈ પાંચસો વીસ રૂપિયા છે. હવે જોઈએ ઘઉં ટુકડા. તો મિત્રો, ટુકડા ઘઉંના જે ભાવ છે તે ચારસો બોતેર રૂપિયાથી લઈ પાંચસો નેવું રૂપિયા છે. હવે જોઈએ જુવાર સફેદ. તો મિત્રો, સફેદ જુવારના જે ભાવ છે તે છસો પચાસ રૂપિયાથી લઈ નવસો બે રૂપિયા છે. હવે જોઈએ તુવેર. તો મિત્રો, તુવેરના જે ભાવ છે તે અગિયારસો પિચોતેર રૂપિયાથી લઈ પંદરસો વીસ રૂપિયા છે. હવે જોઈએ ચણા પીરા. પીરા ચણાના જે ભાવ છે એક હજાર પચાસ રૂપિયાથી લઈ અગિયારસો એકતાલીસ રૂપિયા છે. હવે જોઈએ ચણા સફેદ. તો મિત્રો, સફેદ ચણાના જે ભાવ છે તેરસો રૂપિયાથી લઈ ત્રેવીસો પચીસ રૂપિયા છે. હવે જોઈએ અડદ. તો મિત્રો, અડદના જે ભાવ છે તે બારસો રૂપિયાથી લઈ સોળસો રૂપિયા છે. હવે જોઈએ મગ. તો મિત્રો, મગના જે ભાવ છે તે સાતસો રૂપિયાથી લઈ સત્તરસો ચાલીસ રૂપિયા છે.
હવે જોઈએ વાલ દેશી. તો મિત્રો, દેશી વાલના જે ભાવ છે તે નવસો રૂપિયાથી લઈ તેરસો બે રૂપિયા છે. હવે જોઈએ વટાણા. તો મિત્રો, વટાણાના જે ભાવ છે તે બારસો ત્રીસ રૂપિયાથી લઈ બાવીસો પચાસ રૂપિયા છે. તો મિત્રો, આ હતા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમારે રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમારે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા જો તમે સાંભળવા માંગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયાની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયાને લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને હા, જો તમે અમારો વિડીયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો. અને હા મિત્રો, કાલે છે રવિવાર, એટલે દર રવિવારે માર્કેટ યાર્ડના ભાવ કે હરાજી બંધ હોય છે, એટલે રવિવારે વિડીયો નથી આવતો, જેની ખાસ નોંધ લેવી. ધન્યવાદ. જય ભારત.